હેલો મિત્રો, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જોહાર. તો મિત્રો, આજે છે 26મી જાન્યુઆરી અને હું તમને આજે આ વિડીયોમાં જણાવીશ કે 26મી જાન્યુઆરી આપણા ભારત દેશની અંદર કેમ મનાવવામાં આવે છે. અને હા મિત્રો, જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.
गली गली में नारा है, हिंदुस्तान हमारा। सूखी रोटी खाएंगे, देश को बचाएंगे। सूखी रोटी खाएंगे, देश को बचाएंगे। सूखी रोटी खाएंगे, देश को बचाएंगे। शहीद भगत सिंह अमर हो। शहीद भगत सिंह अमर हो। शहीद भगत सिंह अमर हो। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
નમસ્કાર મિત્રો, મારું નામ વિજયભાઈ કટીલા છે. આજે છે 26મી જાન્યુઆરી. તો મિત્રો, આજે આપણે ઉજવી રહ્યા છીએ પ્રજાસત્તાક દિવસ અને પ્રજાસત્તાક દિવસની બધાને હાર્દિક શુભકામનાઓ. પ્રજાસત્તાક દિવસ આપણા ભારત દેશનો રાષ્ટ્રીય તહેવાર છે. તો મિત્રો, આપણા ભારત દેશનું બંધારણ 26મી જાન્યુઆરી 1950ના રોજ અમલમાં મૂકવામાં આવ્યું હતું. આ બંધારણનું કામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યું હતું. આ દિવસથી આપણો દેશ લોકશાહી સ્વતંત્ર દેશ બન્યો. તો આપણે આપણા દેશના બંધારણનું સન્માન કરવું જોઈએ. બંધારણ ભારતનું સર્વોચ્ચ કાનૂન છે. આપણને ભારતીય હોવા ઉપર ગર્વ છે. જય હિન્દ, જય ભારત.